નમસ્કાર મિત્રો, ફરી વખત તમારું ખેડૂત સહાયક ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરશું, માત્ર તમે 2 મિનિટ આ વિડીયો સાંભળો અને 37,500ની સહાય છે એ તમે મેળવો અથવા તો તમારા સગા વહાલાને પણ છે એ સહાય મળવાપાત્ર થઈ શકે છે. તો આ યોજનાનું નામ છે પ્રસુતિ સહાય યોજના, જે બહેનો માટે ડિલિવરી માટેની યોજના છે. તો મિત્રો, વાત કરીએ આ યોજનામાં કોણ કોણ લાભ લઈ શકે. આ યોજનામાં લાભ લેવા માટેની પાત્રતા ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડના નોંધાયેલા બાંધકામ શ્રમિકોને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તો આ માત્ર મહિલાઓને પ્રથમ 2 બાળકો સુધી આ સહાય છે એ તમને મળી શકે છે. તો મિત્રો, આ યોજનામાં છે એના નિયમો અને શરતો શું હોય છે? તો આમાં નોંધાયેલા મહિલા બાંધકામ શ્રમિકને કુલ 37,500ની સહાય ચૂકવવામાં આવે છે. તો એમાં ગર્ભાવસ્થાના પ્રથમ 6 મહિનાના એટલે કે 17,500 રૂપિયા મળે છે. ત્યારબાદ પ્રસૂતિ બાદ 20,000 રૂપિયાની સહાય છે એ 2 હપ્તામાં આપવામાં આવે છે. કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે? તો કે મમતા કાર્ડની નકલ, ક સુવાવડ અંગે પીએચસી માન્ય ડૉક્ટરનું પ્રમાણપત્ર, એટલે કે ક સુવાવડ થઈ ગઈ હોય તો પીએચસી માન્ય હોય એવા ડૉક્ટરનું પ્રમાણપત્ર, ત્યારબાદ રેશન કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, લાભાર્થીનું આધાર કાર્ડ અને સોગંદનામું. આટલી વસ્તુની છે તમારે આ યોજનામાં ફોર્મ ભરવા માટે જરૂર પડશે. તો અરજી કેવી રીતે કરવી? તો પ્રસુતિ સહાય યોજના માટે અરજી તમે વીસી અથવા તો સીએસસી સેન્ટર ઉપર જઈ અને તમે અરજી કરી શકો છો. તો મિત્રો, આ જગ્યાએ જઈ તમે અરજી કરી શકશો. ત્યારબાદ આ જોઈ શકો છો કે બાંધકામ શ્રમિકોનું આ એક કાર્ડ છે, e nirman card, જે બાંધકામ શ્રમિકો માટેનું કાર્ડ છે એ તમને આપવામાં આવે છે. તો આ કાર્ડ છે એ કેવી રીતે કઢાવવું અથવા તો એ કાર્ડ કઢાવવા માટેની પ્રોસેસ શું હોય છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે અને ક્યાં આ કાર્ડ કઢાવવા માટે જવું જોઈએ, તો એની માહિતી છે એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર છે એ તમને આપવાનો પ્રયત્ન કરશું. જો તમને અમારા આવા અવનવી યોજનાઓ અને ખેતીના લગતા વિડીયો છે એ તમને ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.